નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં આવનારા પાંચ દિવસમાં ફરી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલની નવી આગાહી જાણવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતના અનેક જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી સામે આવી છે, જેમાં તેમનું કહેવું છે કે રાજ્યમાં વરસાદનું જોર વધશે. બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે. આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા ઉત્તર ગુજરાત પરથી પણ પસાર થઈ શકે છે. આ બંને શક્યતાઓમાં કચ્છને સારા વરસાદનો લાભ મળી શકે છે. મિત્રો, આગામી ત્રણથી છ જુલાઈ સુધીમાં રાજ્યમાં વરસાદ ભૂક્કા બોલાવશે. છ જુલાઈ આસપાસ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જેના કારણે વરસાદ પડવાની શક્યતાઓ સેવાઈ રહી છે. ત્રણ જુલાઈની વાત કરીએ તો ત્રણ જુલાઈના રોજ ઉત્તર ગુજરાતના જિલ્લામાં સૌથી વધુ વરસાદનું જોર દેખાશે, જેમાં સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ સાથે કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, અમરેલી અને ભાવનગર જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. સાથે જ મિત્રો, ચારથી છ જુલાઈની વાત કરીએ તો રાજ્યમાં આગામી છ ચારથી છ જુલાઈ દરમિયાન કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પાટણ, મહેસાણા, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ અને સુરત જિલ્લામાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. દસ જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પણ પડી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે દસ જુલાઈ સુધી અનેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે અને સાથે જ ડાંગ, વલસાડ, સુરત, નવસારી, વડોદરા, ખંભાત, મહીસાગર, પંચમહાલ, તાપી, નર્મદા, અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણા, પાલનપુર, થરાદ, સાણંદ, ધોળકા, લીંબડી અને સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ પડવાની આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો, સાથે જ ગુજરાતના અનેક જિલ્લામાં ગાજવીજ સાથે હળવાથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી છે, જેમાં કહેવું છે કે રાજ્યમાં વરસાદનું જોર વધશે. બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળી શકે છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.